સીતારામ ડાયરાને, કેમ છો બધા? મજામાં મજામાં જશો. જય માં મોગલ, જય માં ખોડલ. જો આપણે તૈયાર થઈ ગયા છીએ અને જવાનું છે આપણે મહુવા. શું લેવા જવાનું છે એ તમને ના જઈને બતાવીશું બધું, કેવું છે, અમે શું કરવા ગયા, શું કરવા નહીં, એવું છે બધું. અમારા આયુષભાઈ પણ તૈયાર થઈ ગયા છે, જો મસ્ત. હું આયુષભાઈ, શું હાલે? હે, આપણા ગુજરાતમાં શું હાલે અત્યારે? હે નહીં તો અમારે આ પણ તૈયાર થાય છે. હવે ત્યારે તૈયાર થઈ જાય પછી આપણે એનો રૂપ બતાવીશું. સવાર સવારમાં ભાઈ તડકો પણ એમ પડે છે. આપણે 8:30 વાગ્યાનો બ્લોક ચાલુ કર્યો, 8:30એ. ઘડિયાળ તો આપણે બંધ પડી, નકર તો બતાવત. બસ હવે બાજરી બે પાણ પીએ. આયુષભાઈ, ગાડી રેવાય ગયો બેટા. ભાઈ, આપણે મવા પૂગી ગયા છીએ અને આ કી બજાર છે એ જરાક કહેજો કોમેન્ટમાં. ત્યાં આગું આવવા મળ્યા. તો આવી રીતે છે મવામાં. આપણે ક્યાં પહોંચી ગયા એ જરાક કહેજો તમે. વસંતબેનના ઘરે પહોંચી ગયા છે. તો આ વસંતબેનનું ઘર છે, આ અમારા વસંતબેન છે, આ બધા ઊભા છે અમારે. આ અમારા બધા બેઠા છે, વસંતબેન બેઠા છે. આવું રૂમ છે બધોય.
એનો કબાટ છે એમ કે ને.
હવે વસંતબેનનો કબાટ એ તો દેખાડી દીધો અમે. હવે જો આ દાદરેથી ઉપર જવાનું છે. હાલો આયુષ. આ છે કિચન અમારા વસંતબેનનું. તો હા, અમારા વસંતબેન આવી ગયા. અહીં જોવે કે વીડિયો. હવે અહીંથી પાછું દેર જવા ઉપર જવાનું છે ત્રીજા માળે. હવે કેમ ચડાવ્યું છે તમને? હે, આ બધું કેમ ચડાવ્યું એમ? આ અમારા વસંતબેનની ત્રીજો રૂમ ઉપર, આ ઉપર છે. તો આવી રીતે આ હા આ અમારે વસંતબેનની રૂમ છે. મસ્ત છે હો વસંત. આ ભાઈ, આવી રીતે આ મવાનો નજારો છે. જો. અહીંથી આ નજારો છે મવાનો. અહીંથી પણ પંખો મસ્ત દેખાય. જોવાઈ રહ્યો, આથી જોવાઈ રહ્યો. મસ્ત ભાઈ નજારો છે આ મવામાં. હા, અમારે બધા ઊભા છે હવે. તો આ પ્રતિકભાઈ ને જો.
તો આ મવાની અંદર ભાઈ આ અમારે જો આ ટાવર છે, આ અમારે વસંતબેનનું ઘર છે, આ અમારે વસંતબેન છે. એને ઘરે આવ્યા છીએ આજે એનું આણું વાળવા માટે. તમને હું કહેતો હતો કે હું ના જઈને બતાવી, આ બધું બતાવ્યું આપણે. તો આવી રીતે અહીં પડખે છે વાડી, નાત વાડી. જો આ હાલો હવે જઈ હેઠે ભાઈ, હેઠે જઈને બતાવી શું છે. હાલો ભાઈ હેઠે ઉતરો હેઠા. હવે પગીતા બહુ હું મંગાવ્યો. ચાલો ભાઈ અંદર જઈને બતાવી, હેઠે ઉતરી ગયા છે, હેઠે ઉતરી જાય પછી બતાવી. હાલો ભાઈ હાલો. તો અમારે બધા પહોંચી ગયા છે. આ બધા બેઠા છે અમારે બહાર, અડધા બધા બહાર બેઠા, અડધા અંદર છે. અમારે બધા બેઠા અહીંયા અડધા. હું કિશોરભાઈ હું કહો છો?
જય સ્વામિનારાયણ.
લે આ લે, આ તો સ્વામિનારાયણમાં પડી ગયા. આ અમારે કાળુભાઈ, રાજુભાઈ બધા બેઠા. તો પણ આપણે બરોબર બેસી ગયા છીએ. બધું નિરાંતે બેઠા આપણે. હું આયુષભાઈ ક્યાં આવ્યા તમે? હે, તો આવી રીતે છે ભાઈ આ મવામાં. આ બધા જો હવે વાડીમાં આવી ગયા છીએ. લે આ બધા ઊભા અમારે. એટલે એ મારા છોકરાને પાડી દીધો. જો આ ભાઈ કુમારવાડી છે, અહીંયા બધા બેઠા છે. નિરાંતે હવે બેસીશું ઘડીક, જમવાનું થાય, જમવાનું છે પણ ત્યાં કરે છે બધા. હવે હવે આમનો નૈતિક દવા એ ફ્રૂટી નો પીવાય. આવ્યા છે દુખણા લેવા સમયને. તો આવી રીતે હોય ભાઈ અમારે રિવાજ. તમારે કેવો હોય રિવાજ એ કહેજો. તો અમારે ગીતા કાકી આવ્યા બધા. આવી રીતે દુખણા લેવાના હોય તમારે કહેજો કોમેન્ટમાં કે આવી રીતે હોય કે રિવાજ ન હોય. તો અમારે હવે આવ્યા છે ઘરના ઘર ઘરના કહેવાય આ બધા. તો અમારે દુખણા લઈને ભાગ્યા આવ્યા. લઈ લેતા.
ઓલી આવે ને તારે ઉતારજો.
એ તો આવી ગઈ.
લાંબા હાથ કરી છે. અલે લે હવે.
તો ભાઈ આપણે સેલો ચા પી લીધો હતો અને પછી નાથી અમારે ભાગવાનું હતું.
આ ઈ સેલા સામા જ આવશે.
પછી ઘરે ભાગવા જતા હતા. આ બધા બેઠા છે અમારે બધા. જો આવી રીતે ચા પીવે છે સેલો. પછી નાથી હવે ઘરે જવાનું છે આપણે. એવી રીતે છે બધું આમાં. તો અમારે કપ પકડીને બેઠી છે. આ અમારે જો કૈલાસે બુકડો માર્યો. તો આ બધા બેઠા એકાબીજા તાણ કરે છે. આ બધા આવી ગયા છે હવે અહીંયા મઢે અમારે અમારા કોઈને માનતા ઉતરાવવાની એટલે ના આવી ગયા છે. આ બધા બેઠા. હાલો આપણે જઈએ હવે, જોઈએ કે શું છે એ બતાવી બધું બતાવીએ આપણે. પછી એમને વાયલા જઈએ. તો અમારે બધા છે.
નહીં, પિન ને કઈ જરૂર નહીં.
મળશે ભાઈ, આવી રીતે મળશે.
ખોડિયાર મની, ચામુંડ મની, મોટડા બાપાની, બ્રહ્માણી મની, ખેતરપાલ દાદાની.
આપણે આ બધા બેઠા. આ બેનને જોખ્યા હતા આપણે. આ બેનને જોખની માથે બારોબાર હતું. આ બધું બેસવાનું છે હવે. આ આપણી માતાજીનો મઠ છે ભાઈ.
હોય ને
હાલો હવે આ બેનને બતાવીએ આપણે કેવું છે કેવું નહીં. હાલો આવી ગયો બેસી અને હવે બધું કામ ઉકેલી નાખ્યું છે. વાવણી વાળી આવ્યા, બધું કરી નાખ્યું હવે. તો અમારા ઊભા છે, શું કહેશો?
બસ હવે ઘરે વહી આવ્યા અને હવે જો અત્યારે અત્યાર થઈ ગયેલા, હવે આગળ વિખાઈ જાય.
હા, હોય એવું છે હવે.
બધા મને મેકી દે ને ધંધે લાગી જાય.
હા, એ બરોબર. હવે ધંધે લાગવું જ પડશે ને.
એવું છે બધું. એટલે હતા ભરાણો એ.
મને શું ખબર ક્યાં ભરાણો એ. તમારે હાસવીને મૂકવો તો હોય ને.
છે મેકેલો.
હાસવીને શું મૂકો તમે? જુઓ ને, ડબ્બા ઝીણા ઝીણા ડબ્બા રાખો તમે.
ઝીણા થોડા ઈ આનો કંદોરાનો છે.
એવું છે. ઠીક ભાઈ, તો આપણો વીડિયો થઈ જાય લાંબો. અહીંયા આપણે વિડીયોને એન્ડ આપી દઈ. જેવું હતું એવું બધું બતાવ્યું ભાઈ તમને. થોડી ઘણી મિસ્ટેક હોય તો ભૂલચૂક માફ કરી દો. તો આપણે મળશું હવે નેક્સ્ટ વીડિયો, નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી રામ રામ, સીતારામ અને બાય બાય.